સૌ પ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે ત્રણ દિવસ પછી પણ વહીવટીતંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને કદાચ બે દી કે ત્રણ દી પહેલાં સીએમે મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ એના લોકોને વહીવટીતંત્ર મારફત મળી હોત ખેર એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતાં હવે શું વહીવટીતંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય કેશ ડોલની વાત હોય જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે અને બીજું પંદરનું ફ્લડ હોય સત્તરનું હોય અને આ પછીનું વારંવાર આ વિસ્તાર અમુક ડેવલોપિંગ છે એ વિકાસ જરૂરી છે પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય એક બાજુ ભારતમાં આ રોડ પાણી રોકે એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે પાણીનો નિકાલ થવાનો હોય એ ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના ખેતર ન ધોવાય એના માટે કરી પણ મોટા પાળા બનાવતા હોય છે આ ઠીક છે ખેડૂતોનો વ્યક્તિગત પણ જે ડેવલોપિંગ કરતાની સાથે આ ધારો કે આ નેશનલ હાઈવે છો તો એની નીચે ત્યાં સાય પણ મૂક્યા હોત મોટા બોક્સ કટિંગ મૂક્યા હોત તો પાણી વધુ ઝડપથી નીકળી જ હોત અહીંયા ભારતમાલા રોડની નીચે જે કાંઈ એના જે પાણીના નિકાલ માટે ઓરિજિનલ નેચરલ જે નેર હતું એનું પાણીનો નિકાલ એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કર્યો છે એટલે જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જે તે વખતમાં ધ્યાને લઈને નકશા બનાવવા જોઈએ નથી બન્યા અને એના કારણે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારના લોકોને વારંવાર આ ફ્લડ નો ભોગ બનવું પડે છે વિસ્તાર ખૂબ મોટો છે જે ફૂડગ્રસ્ત વિસ્તાર છે અત્યારે સીએમ આવ્યા છે શું લાગે છે કેટલા કરોડ જે સહાય પેકેજ છે તે મળવું જોઈએ અમે વ્યક્તિગત રીતે એક હજાર કરોડનું પેકેજ સરકાર પાસે અને સીએમ સાહેબ પાસે માગ્યું છે એટલે એમને અમે કીધું છે કે આ ઇન્ટરનેશનલ બોર્ડરને આવીને છેવાડાનો તાલુકો છે અહીંયા જમીનમાં નીચે ખાર આવી જાય છે જ્યારે હતરનું ફ્લડ આવ્યું એના પછી આ જમીનો ખારી થઈ ગઈ હતી માંડ કરીને ખેડૂતોને થોડા ઘણું હવે ઉગવાનું ચાલુ થયું હતું વળી પાછું આ નુકસાનીનો ભોગ બન્યો છે એટલે રે રાહે અને ખેડૂતોને મદદ કરવી છે આજ ખેડૂત કરોડો રૂપિયાના ટેક્સ એ પણ ભરે છે એટલે જે પ્રમાણે એક સરકારે ઉદાર હાથે મદદ કરવી જોઈએ આપણી જિલ્લાની સહકારી સંસ્થાઓ પણ ખેડૂતોને આભારી છે બનાસ ડેરી હોય બનાસ બેંક હોય તો એની અંદર જેટલો નફો રહ્યો એ બનાસકાંઠાના ખેડૂતોના પરસેવાના પૈસા છે તો એ સંસ્થાઓ પણ આગળ આવીને ક્યાંક ખેડૂતોને વ્યાજ માફી આપવાની થાય કે બનાસ ડેરીએ પાંચ દસ ટકા ભાવ દૂધમાં ભાવ વધારો વધારો આપવાનો થાય અત્યારે આ કુદરતી આફતમાં એ પણ આગળ આવશે તો આ વિસ્તારના ખેડૂતો એમનો આભાર માનશે અને એમની એક નૈતિક ફરજનો ભાગ છે અને નિભાવે એવી એમની ભાઈ અપેક્ષા પણ રાખી